તો મિત્રો, જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો ઠાકોરજીને ખુશ કરવા માટે આપણે આજે બનાવવા જઈ રહ્યા છે પંજેરી, જે તેમનો અત્યંત પ્રિય પ્રસાદ. Hello friends, welcome to my YouTube channel cooking journey with ફ્લેવરમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પંજેરી. આપણે એક વાટકી ધાણા લઈશું અને બે ચમચી વરિયાળી લઈશું. બંનેને બેથી ત્રણ મિનિટ શેકાવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. વરિયાળી અને ધાણામાંથી સરસ સ્મેલ આવી ગઈ છે. ધાણા અને વરિયાળી શેકાઈ ગયા છે. હવે આને આપણે ઠંડુ પડવા દઈશું. ધાણા અને વરિયાળી ઠંડા થઈ ગયા છે. હવે તેને આપણે મિક્સરમાં બારીક પીસી લઈશું. ધાણા અને વરિયાળી પીસીને તૈયાર છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ગેસ ઓન કરીશું. એક ચમચી ઘી મૂકીશું. એમાં મેં અડધી વાટકી કાજુ અને બદામના ટુકડા લીધા છે, એ શેકીશું. ત્યારબાદ અડધી વાટકી મખાણાને મેં ક્રશ કરી લીધા છે, એ પણ શેકી લઈશું. અને હવે આ કોપરાની છીણ છે, એ પણ શેકી લઈશું. ગેસ બંધ કરી લઈશું. હવે આપણે જે ધાણા અને વરિયાળીનું મિશ્રણ તૈયાર કર્યું હતું, એની અંદર આપણે આ મખાણા, કાજુ અને બદામના ટુકડા અને કોપરાના છીણને એડ કરીશું. ત્યારબાદ આપણે અડધી વાટકી ખાંડ એડ કરીશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. તો બાલગોપાલ માટે આપણો પંજેરીનો પ્રસાદ તૈયાર છે. તો ફરીથી મળીશું આવા એક નવા વીડિયો સાથે. Bye bye.